ઉપવાસમાં ખવાય તેવો ફટાફટ ક્રિસ્પી નાસ્તો બનાવી, તો તેને બનાવવા માટે અહીં મેં સાબુદાણા પલાળી રાખ્યા છે. પલાળી નાખ્યા તો મેં અહીં સરસ મજાના છૂટા છૂટા થઈ ગયા છે. તો અહીં તમારે સાબુદાણા જો 1 કપ પલાળતા હોય, કોઈ પણ 2 કપ પલાળતા હોય તો તે પલળે તેટલું જ પાણી તમારે રાખવાનું છે. તો અહીં મેં ઓવરનાઇટ રાખ્યા હતા સાબુદાણા, કેમ કે મારે બીજા સાબુદાણાની પણ જરૂર છે, એટલા માટે તમે 2 કલાક પહેલાં પણ તમે પલાળી શકો છો. ફરક એટલો જ રાખવાનો છે કે સાબુદાણામાં વધારે પડતું પાણી નાખવાનું નથી. જો આવી રીતે રાખશો તો સરસ મજાના મોતી જેવા છૂટા છૂટા થઈ જશે. જો તમે જોઈ શકો છો. હવે સાથે અહીં મેં 2 કપ સાબુદાણા લીધા છે, એટલે પલળેલા સાબુદાણા મેં લીધા છે. તો એ 2 કપની સામે અહીં મેં 4 બટાકા મેં બાફીને લીધા છે. તો અહીં માપનું તો કોઈ પરફેક્શન નથી, તમે વધઘટ પણ કરી શકો છો, પરંતુ બટાકા જે બાફીને ઠંડા હોવા જોઈએ. ટૂંકમાં એમ છે કે મોઇશ્ચર વધારે પડતું ન હોવું જોઈએ. આ બંને વસ્તુથી બાઇન્ડિંગ સારું આવવું જોઈએ. તો હવે જે બટાકા છે તેને મેં સારી રીતે આવી છીણીની મદદથી છીણી લઈશું, કેમ કે તેમાં કોઈ ગાંઠો કે લમ્સ ન આવે તેનું તમારે ધ્યાન રાખવાનું છે. તો તમે મેશ પણ કરી શકો છો, પરંતુ અહીં મેં છીણીની મદદથી મને વધારે કમ્ફર્ટ લાગ્યું છે, તો તેની મદદથી હું આ બટાકા છે છીણી લઈશ. તો અહીં ફ્રેન્ડ, મારી પ્રેમથી મારી રિક્વેસ્ટ છે કે આજની જો રેસીપી તમને થોડી ઘણી પણ ગમે અને થોડી ઘણી પણ હેલ્પફુલ લાગે તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. મારી એક એવી ચેનલ છે કે જેમાં હું કુકિંગ વિડીયો પણ શેર કરું છું, ક્રિએટિવ વિડીયો પણ હું શેર કરું છું, તો તમે સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. તો અહીં હું જો લંચ જે બનાવું છું એ થોડું ફટાફટ બનાવું છું, કેમ કે હું સવારે 6 વાગે નાસ્તો બનાવી રહી છું. ફ્રેન્ડ્સ, મારા બાળકને લઈ જવાનું છે આ લંચ, જેથી કરીને હું થોડું ફાસ્ટમાં જ બનાવું છું. તેને નાસ્તામાં લઈ જવાનું છે, જેથી કરીને હવે આપણે ફટાફટ મસાલો નાખી દઈશું. જો તમે રેડ ચીલી પાવડર ખાતા હોય તો રેડ ચીલી પાવડર એડ કર્યું છે, જીરું મેં એડ કર્યું છે, લીલા મરચાં મેં એડ કર્યા છે અને સાથે જો ઉપવાસ માટે બનાવતા હોય તો હવે હળદર પાવડર નાખવાની જરૂર નથી. પણ હા, મને લાગે છે કે તમે આ રેસીપી તો ઉપવાસ કરતા હોય તે પણ બનાવીને ખાશે અને નહીં કરતા હોય ને તે પણ બનાવીને ચોક્કસથી ખાશે. એટલી સરસ અલગ જ રેસીપી છે, એકદમ ક્રિસ્પી રેસીપી છે, જોઈને જ તમને ખાવાનું મન થઈ જશે. તો અહીં મેં સિંધા નમક મેં એડ કર્યું છે, તમે જોઈ શકો છો, સ્વાદ પ્રમાણે એ નાખ્યું છે. હવે આપણે થોડું ખટાશ માટે લીંબુ એડ કરીશું અને સાથે થોડી અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. જો તમારે લીંબુનો રસ ન નાખવો હોય તો આમાં તમે આમચૂર પાવડર નાખો તો તમારે 1 ચમચી આમચૂર પાવડર તમારે એડ કરવાનો છે. જો તમે ખટાશ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો.
હવે મારી પાસે લીલા ધાણા ન હતા, જેથી કરીને મેં સ્કીપ કર્યા છે. પછી આમાં તમે જો સિંગદાણા છે તેને શેકીને તેનો ભૂકો બનાવીને પણ તમે એડ કરી શકો છો. આમાં હું લંચ ફટાફટ બનાવી રહી છું, જેથી કરીને મેં આમાં એડ કર્યું નથી. પરંતુ આટલા સિમ્પલ જ મસાલાથી તમે બનાવશો ને તો પણ સરસ મજાનું ક્રિસ્પી નાસ્તો બનશે. હવે આવી રીતે જે લોટ બાંધતા હોય ને તે રીતે આવી રીતે બાંધવાનું છે. મેં આમાં કંઈ જ કોઈ લોટ નાખ્યો નથી. બસ આવી રીતે સાબુદાણા અને આ બટાકાનું આવી રીતે મિક્સ કરીને આવી રીતે લોટ જેવું મેં બનાવી દીધું છે. એમ ડો ટાઈપનું થઈ ગયું છે. તો તમારે એટલું ધ્યાન રાખવાનું કે આમાં થોડું મોઇશ્ચર ઓછું હોય તો તમારે ડો ટાઈપનું બની જશે. હવે આમાં તમે મનપસંદના તમે આકાર આપી શકો છો, પણ અહીંયા હું ફિંગર્સ આકાર આપવાની છું, એટલે કે આપણી જે આંગળીઓ હોય તે ટાઈપનો હું આકાર આપવાની છું. તો આ શું છે કે આ ટાઈપનો આકાર શું કે બાળકો જોઈને ખાવાનું વધારે પસંદ કરતા હોય છે, તો મેં આ ટાઈપનો આકાર મેં બનાવ્યો છે. તમે આમાં શું છે કે આમાં કોઈ રાઉન્ડ શેપ પણ આપી શકો છો, અથવા તો પેલી કટલેસ જે દિલ આકારની બનાવતા હોય છે ને, હા, તો તે પણ તમે આમાં એ ટાઈપનો આકાર પણ તમે આપીને બાળકોને આપી શકો છો અને ઉપવાસવાળા પણ ઇઝીથી ખાઈ શકશે. તો અહીં હું એક સરખા જે આવી રીતે બસ ફિંગર્સ આકારના જ હું આવી રીતે લાંબા લાંબા આવી રીતે બધા જ આવી રીતે આમ કરી નાખીશ. તો અહીં મેં બાજુમાં તેલ પણ મૂકી દીધું છે, કારણ કે અહીં ફટાફટ લંચ બનાવી રહી છું. આમ મેં ઉપવાસમાં ખવાય એવી ઘણી બધી રેસીપી મારી ચેનલ પર તમને મળી જશે. હમણાં જ મેં ઉપવાસમાં ખવાય તેવી રેસીપી તમારી સાથે શેર કરી છે, તમે જલ્દીથી ચેકઆઉટ કરજો, તમને જરૂર જરૂરથી ગમશે. તો અહીં જો આવી રીતે તેલ લઈને તમારે આવી રીતે શું છે કે આવી રીતે ફિંગર બનાવશો તો ફટાફટ બની જશે. તો તમે જોઈ શકો છો આવી રીતે મેં જો ઉતાવળમાં 5-7 જેટલી મેં ફિંગર્સ બનાવી દીધી છે, હજુ પણ ડો પડેલો જ છે. તો અહીં બાજુમાં તેલ ગરમ થઈ ગયું છે, તો હવે હું ફટાફટ તળી લઈશ. હવે અહીં તળવામાં શું છે કે થોડું ધ્યાન રાખવાનું છે. જે ગેસનો જે ફ્લેમ છે એ તો ફૂલ જ રાખવાનો છે, પરંતુ જ્યાં સુધી નીચેનો જે ભાગ શેકાઈ ના જાય, નીચેનો જે ભાગ છે તે સરસ શેકાઈને અલગ ન પડી જાય ત્યાં સુધી તેને ટચ કરવાનું નથી. એટલે આ જે નીચેનો ભાગ શેકાઈ જશે ફિંગર્સનો, એટલે ઓટોમેટિક ઉપર આવી જશે. પછી તમે ધીમેથી કોઈ કાણાવાળા ચમચા અથવા તો ઝારાની મદદથી આવી રીતે જો હું ફેરવું છું તે રીતે તમે ફેરવીને બીજી સાઈડ તમે શેકાવા દોશો તો પણ વાંધો નથી. પણ જો તમે નાખીને તરત જ તમે ટચ કરશો ને તો જે ફિંગર્સ છે તે તૂટી જશે, અથવા તો કોઈ પણ તમે આકારનું તમે બનાવશો તો એ છે ને તૂટવાની સંભાવના રહે છે.
જુઓ મિત્રો, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવો નાસ્તો રેડી થઈ ગયો છે ને. તો સરસ મજાનું ક્રિસ્પી દેખાઈ રહ્યું છે અને ફટાફટ ઝટપટ તૈયાર થઈ જાય તેવો આ નાસ્તો ઉપવાસમાં ખાઈ શકાય અને એકદમ ક્રિસ્પી અને પેટ ભરાય તેવો નાસ્તો રેડી છે. તો આના માટે તો લોકો સ્પેશિયલ ઉપવાસ પણ કરવા રેડી થઈ જશે, બરાબર ને ફ્રેન્ડ્સ? તો બસ આવી રીતે બંને સાઈડ ક્રિસ્પી થઈ જાય. હું ડાયરેક્ટ લંચ બોક્સમાં જ પેક કરું છું, કારણ કે તેનો ટાઈમ થઈ ગયો છે. તો ફટાફટ જે પહેલું જ મેં શેક્યા છે, પહેલાં ફ્રાય કર્યા છે, એ જ મેં એના ડબ્બામાં પેક કરીને આપી દીધા છે. અને બીજા બાજુમાં તમે જોઈ શકો છો એ રેડી મેં કરી દીધા છે. તો હું હવે બાજુમાં એ પણ તળવા મૂકી દઈશ. તો આ નાસ્તો તમે 2 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. અને હા, આ નાસ્તો દહીં, ચા, કોફી સાથે અને ગ્રીન ચટણી સાથે પણ તમે ખાઈ શકશો. તો જુઓ, સરસ મજાનો ક્રિસ્પી નાસ્તો રેડી થઈ ગયો છે. તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો. અને હા, આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો. હવે એક નવા આઈડિયા, નવી રેસીપી સાથે મળીશું. અને હા, રેસીપી તમને કેવી લાગી પ્લીઝ પ્લીઝ.